જગતનું દુઃખ છે ને ક્યારેય મટી શકતું નથી. સંસારમાં આપણે બધા આવીએ ને એટલે અહીંયા સંસારમાં સુખ અને દુઃખની અનુભૂતિ જ થાય. પણ સુખ એટલે આપણા મનની ઉપજ છે, દુઃખ એ આપણા મનની ઉપજ છે. મારું તમારું ધાર્યું થાય એને આપણે સુખ કહીએ, અને ધાર્યું ન થાય એને આપણે દુઃખ કહીએ. પણ સંસારની અંદર સાચું નામ જ સંસારનું દુઃખાલય છે ભાઈ. અહીંયા કોણ લોકોએ દુઃખ નથી જોયું? બધા જ લોકોએ દુઃખ જોયું છે, પણ દુઃખને ભૂલવું પડે છે તો સંસારમાં રહી શકાય છે. આ જગતમાં દુઃખનો ક્યારેય ભાઈ નાશ નથી. દુઃખને ભૂલવું પડે છે. અને જો નાશ થતો હોત ને તો હનુમાન ચાલીસામાં એમ લખ્યું હોત ને કે તુમારો ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ મિટાવે, એમ લખત ને જો મટી જતું હોત તો. પણ શું લખ્યું છે? જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. દુઃખને ભૂલી જવું પડે છે, કારણ કે દુઃખને ભૂલ્યા સિવાય આ સંસારમાં રહી શકાતું નથી. પછી નાનું હોય, મોટું હોય, ગમે એટલું હોય, પણ સંસારની અંદર દુઃખને ભૂલાવવા માટે પરમાત્માના નામ સિવાય મોટો આધાર કોઈ નથી. એટલે જ આપણે એમ કહીએ કે ભાઈ રામ રામ કરો. દુઃખ હોય ત્યારે શું કહીએ આપણે? કે ભાઈ રામનું નામ લ્યો. ઈશ્વરનું નામ લેવાથી મારું તમારું દુઃખ ભૂલાઈ જાય, બાકી મટી જતું નથી. અને ઈશ્વરનું નામ લઈને દુઃખને ભૂલી જવાય. બાળક ગમે એટલું તોફાન કરતું હોય, રડ્યું હોય, કંઈક વાગ્યું હોય, પણ માની ગોદ મળી જાય ને પછી બાળકને કોઈ ચિંતા ન રહે. એ મને તમને ઈશ્વરની ગોદ મળી જાય પછી દુઃખ ભૂલાઈ જાય છે. તો આવા ત્રણ પ્રકારના તાપના નાશ કરનાર ભગવાન કૃષ્ણને આવો આપણે સૌ પ્રણામ કરીએ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આખો શ્લોક હવે ગાઈ લઈએ. હું એક એક કડી ગાઉં અને તમને આવડે તો તમે હારે ગાજો, કારણ કે આ તો નિશાળ છે, આમાં બધા હરખા જ છે, અહીં ભણવા જ આવ્યા છે. બેઠક વ્યવસ્થા ઊંચી નીચી કરી છે, બાકી આપણે બધા એક જ નાવના મુસાફર છીએ. સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય
વિનાશાય
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
અહીંયા ભગવાન કૃષ્ણની આગળ શ્રી શબ્દ લાગ્યો છે. શાસ્ત્રો એમ કહે કે ગુરુનું નામ જાહેરમાં બહુ લેવાય નહીં, કારણ કે દીક્ષિત કર્યા છે આપણને. પણ શુકદેવજી આ પ્રારંભમાં કૃષ્ણની આગળ શ્રી શબ્દ લગાવ્યો છે. શ્રી ઐશ્વર્યવાચક, શ્રી મહાસંપત પ્રદાય, મહાલક્ષ્મીનું સ્વરૂપ છે શ્રી, એટલે આપણે નામની આગળ શ્રી લગાવીએ છીએ. શ્રીનો અર્થ થાય છે રાધા. શુકદેવજીના ગુરુજી છે ને એ રાધાજી છે, એટલે એને ગુપ્ત રીતે અહીંયા ભગવાન કૃષ્ણને અને રાધાને પ્રણામ કર્યા છે. તમે જુઓ કે એક ભગવાન એવા છે કે એમાં ભગવાનનું નામ આગળ આવે, બાકી બધે માતાજીનું જ નામ આગળ આવે. લક્ષ્મી નારાયણ, પછી સીતારામ, રાધા કૃષ્ણ. એક શિવ પાર્વતીમાં ભગવાન શિવ આગળ આવે છે, ત્યાં ભગવાન મહાદેવ છે. તો અહીંયા રાધા ભક્તિની ધારા છે. શું કામ શ્રીને પગે લાગ્યા છે શુકદેવજી? કારણ કે ભાગવતમાં રાધા ક્યાંય શબ્દ છે નહીં. પૂછજો કોઈ વિદ્વાનોને, આખા ભાગવતમાં રાધા શબ્દ નથી. અને ભગવાન પરિણા રૂકમિણી સાથે, પણ ક્યાંય તમે સાંભળ્યું કે હાલો કૃષ્ણ રૂક્ષ્મણીને પગે લાગી આવી એમ, રાધા કૃષ્ણને પગે લાગી આવી એમ કહીને. આ બેનો લગ્ન થાય ત્યારે સૌભાગ્ય આપે, ત્યારે શું કહે? રાધા કૃષ્ણનું સૌભાગ્ય એમ કે. તો અહીંયા ભક્તિની ધારા એનું નામ રાધા. તમે ધારા બોલો ને એક ધારું તો એ રાધા થઈ જાય. ધારા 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 તો છેલ્લે થાય રાધા. અને એ જ સાચું ધન છે કે જે મને તમને ભગવાન પાસે લઈ જાય, ઈશ્વર તરફ આપણની વૃત્તિઓને લઈ જાય, એનું નામ રાધા. હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા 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 રાધા.
જીવન ધન રાધા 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 રાધા.
ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
તન ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો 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 ધન રાધા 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 રાધા.
જીવન ધન રાધા શ્રી રાધા શ્રી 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 રાધા. હમારો ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા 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 રાધા.
પરમ ધન રાધા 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 રાધા.
પરમ ધન રાધા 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 રાધા.
જીવન ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
રાધા શ્રી રાધા શ્રી રાધા.
જીવન ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
જીવન ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
રાધે. જીવન ધન રાધા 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 રાધા.
જીવન ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા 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 રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
પરમ ધન રાધા
શ્રી રાધા શ્રી રાધા રાધા શ્રી રાધા શ્રી રાધા.
શ્રી રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી રાધા.
હમારો ધન રાધા શ્રી રાધા શ્રી
શ્રી રાધા.
યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ
દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ.
પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ
તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. નિગમકલ્પતરોર્ગલિतं ફલમ
શુકમુખાદમૃતદ્રવસંયુતમ
પિબત ભાગવतं રસમાલયં
મુહુરહો
રસિકા ભુવિ ભાવુકા.